आया ओ बाप रे आया मारो और पूरे कोलकाता देना आया या आया भाग ગીની વરતિયાલા આયા આયા કે યાર આકી બિલકુલ માં હોકી દેખાટી મેરી તિયારી પોરન બિના જીન કાય આયા આયા કે પેન પહુચ મેદાન આયા હરગીયા પડાય ક કેવા આતા હકી ના ઉકે તો નહી એ ઓમેરી સાત નરપતિ બપાઈ નિજા માં માં દર્શન કરવા કતે સુકરે મંજરા ના ઉકો દિલા તુ આયા મુજી કાય કઈ કયો મુજી તો આયો હુજી કા

ઉતવાળવાઈ ગઈ તને રાખવાના છે તીલ ઓરે ડાકલા છે અજુ ડાકલા છે ઓ તુલા काय

موسیقا માહિતી મી કેસમાં દુબઈમાં પસંદ કરતી પણ એક કલાકાર બની ચર્ચું

ચાંગ ના તમે તુપાઈ પાણી દુબઈ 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 દુબઈમાં ભાષા બોલા ના કશાભા હો દુબઈમાં ભાષા બોલા હો પતિ ભાષા બોલાના ઓન આપણી કોબી પહેલે ટ્રાય કરી લેવાળા એશિયા મતલબ તું કોની ભાષા બોલ છે દુબઈ દુબઈ એટલે હવે પહેલા મેં આજે આપણી ભાષા ભી આદિવાસી ભી બોલાના હું કી ની બોલા રમાઠી ભી અને ગરની ભી બોલાના એશિયા હા ચાલે બોલ ચાલે મેકઅપ કરી લે રે દુબઈ દુબઈ આવો કોંતા નવા દર દેવી ગયા છે

હિન્દી <laughs> <laughs> તું કઈ સે કોંગે તું સાઈ માગાયલા રવિવારે ગાય રવિવાર રવિવારે શાળા બંધ ભાષા <laughs> બોલવાની <laughs> કે કી વાત મેલા રે બુજે સા રે કી વાત તું કાઈ હે રટ હો દેખ ત કાઈ છે